અને ના સમજાય ત્યાં બે વાર પૂછવાનું, ના સમજાય તો બે વાર પૂછવાનું છે. અહીંયાથી આપણે ખાલી ઘડો લઈને જવાનું નથી, ફૂલે ફૂલ ભરીને જવાનું. સમજાણું કે નહીં? નહીતર કંઈક મગજમાં રહેશે ને તો તમને એની આટી ઉકેલા હે નહીં. સમજાણું? તો સૌ પ્રથમ અમારી કંપની છે ગોવર્ધન નાથ એનર્જી એલએલપી, પણ માર્કેટમાં ઉત્પન્ન ઓર્ગેનિક ફર્ટિલાઇઝર, કારણ કે આપણી બ્રાન્ડ છે બેગની બધા ઉત્પન્ન નામે છે, ખ્યાલ આવ્યો? અને ગોવર્ધન નાથ કરતા તમે ઉત્પન્ન કયો તો બધા ઓળખે. આ એશિયાનો મોટા મોટો બાયોગેસ પ્લાન્ટ છે. આપણે બીજી જે બી પ્રોડક્ટ વાપરતા હોય કોઈ પણ, એ જે ઓર્ગેનિક ફોર્મમાં, સેન્દ્રિય ખાતરોમાં કોઈ બી, એમાં ને એમાં ડિફરન્સ શું છે ને આજે તમે વિઝિટ કરો તો ખબર પડવી જ જોઈએ કે મેઇન ડિફરન્સ શું છે. સમજાણું કે નહીં? અને આ એશિયાનો મોટા મોટો બાયોગેસ શું કામ છે? કારણ કે ગવર્મેન્ટની સતત યોજના હતી બે હજાર અઢારમાં, ત્યારે ગવર્મેન્ટે ઓલ ઇન્ડિયામાં પાંચ પ્લાન્ટ નોમિનેટ કર્યા હતા, એમાંનો આ પ્લાન્ટ છે. સમજો તમે, કારણ કે જે દિશા ઉપર લઈ જવાની હોય તો આપણે કેમ દાડમમાં ટ્રાયલ એરર કરીએ કરીએ કે નહીં? અમુક અમુક પેલા એવું કઈ થોડા કે આપણે ઓલા માનતા, જેમ જેમ નવું નવું આવે એવું કેવું સ્વીકારવું પડે, અડધા સ્વીકારે, દસ ટકા સ્વીકારે, નો સ્વીકારે, એવું બધું થાય કે નહીં? તો ટ્રાયલ એરર ગવર્મેન્ટે શું કર્યું, ભાઈ એક પ્રોજેક્ટ મૂકવા જ પડશે, કારણ કે દિવસે દિવસે જમીનો બહુ ખરાબ થતી જાય છે. જમીનોને લીધે એન્વાયરમેન્ટ પોલ્યુશન બધું ઘણું બધું છે. સમજો તમે, એક ખાલી જમીન નથી બગડતી, તો એના માટે ટ્રાયલ એરર એરર માટે એમને ઇન્ડિયામાં પાંચ પ્લાન્ટ નોમિનેટ કર્યા, એમાંનો આ એક પ્લાન્ટ છે. તમે ગૂગલમાં કે ગમે એ મારજો સતત યોજના બે હજાર અઢાર, એમાં અત્યારે ડોક્ટર ધર્મેન્દ્ર પ્રધાન કરીને બધા બાયોગેસનું હેન્ડલિંગ કરે છે, એમાંનો આ પ્લાન્ટ છે. ઇન્ડિયાનો નહીં, એશિયાનો મોટામાં મોટો. શું કામ? દરરોજ અઢીસો મેટ્રિક ટન રો મટીરિયલ આવે, કાચું મટીરિયલ કેટલું? અઢીસો મેટ્રિક ટન, એટલે આપણી ભાષામાં કહો તો અઢી લાખ કિલો. હવે ઈ મટીરિયલ શું આવે એ અગત્યનું છે. પ્લસ આપણે જ્યાં જ્યાં વિઝિટ કરશું ને ત્યાં તમે બધે જોજો, બધે આરસીસી સિમેન્ટ કોકરેલ કરેલી છે, ક્યાંય માટીનો ભાગ નહીં આવે. તમે લોકોએ તો ઘણાય વાપરેલું છે. આપણે અહીંયાથી ચેલેન્જ આપીએ છીએ કે એક ગ્રામ માટી બધો ભેગા થઈને કાઢી દેજો, હું આજીવન ફ્રી આપીશ, તમે જીવો ત્યાં સુધી ફ્રી આપીશ. પણ એ બોલવાથી નહીં, તમે જોયું હોય તો તમને વધારે ખબર પડે. સમજાણું? તો અહીંયા અઢીસો મેટ્રિક ટન રો મટીરિયલ આવે, કાચું મટીરિયલ જે ઘન પદાર્થ કહેવામાં, એ શું આવે એ અગત્યનું, કારણ કે કેમાંથી બને એ તો મેઇન રોલ ભજવે. તો સૌથી પેલું પશુઓનું વેસ્ટ, જે છાણ અને મૂત્ર કે, તમને એમ લાગે અહીંયાથી ક્યાંથી આવતું હશે? અમૂલ ડેરીને લીધે આણંદ જિલ્લામાં પશુપાલનના મોટા વ્યવસાય કરે, તબેલાઓ બહુ મોટા રાખે પશુપાલનના. તો કંપનીએ શું કર્યું? અઠ્ઠાવન થી સાઠ તબેલાઓ, કેવા મોટા તબેલાઓ છે અને જેનું તળિયું પાકું છે, કાચું માટી વાળું નહીં, જેથી કરીને ત્યાંથી માટી આવે. સમજાણું? કોઈ ટ્રોલી આવશે હું તમને બતાવીશ છાણ, કારણ કે નીચે નાખી દો ખબર નહીં. ટ્રોલી આવે ત્યારે તમે જોજો, એક રાડું હોય ને તો અહીંથી ટ્રોલી પાછી હોય જાય, કારણ કે દસ દિવસે આપણે પૈસા ચૂકવી દઈએ. દૂધના જેમ ડેરીમાં ચૂકવે ને પૈસા, એમ આપણે છાણ અને મૂત્રના પૈસા ચૂકવીએ. સમજાણું? એટલે પેલું પશુઓનું વેસ્ટ, આપણે કેમ છાણિયું ખાતર આજે કોગવાયેલું બનાવડાવીએ છીએ, તો પશુઓનું વેસ્ટ છે, એનો ઓગળ છે, ચારો જે બી વધ્યું હોય એ આપણે કોગવાયેલો કરી અને આપણે છાણિયું ખાતર યુઝ કરતા હોય. બીજી વસ્તુ છે ચિકોરીનો વેસ્ટ, કંદમૂળ થાય, એ કોફી કોફીમાં વપરાય. આપણા લીંબાસીની બાજુ જે નેસ્લે કોફીના પ્લાન્ટ છે એના ખેડૂતો વાવે ચિકોરી, કંદમૂળ થાય અને એમાંથી જે કોફી માટે વપરાય અને ફરી જે બી વેસ્ટ વધે એ બધો આપણા પ્લાન્ટ ઉપર આવે. ખ્યાલ આવ્યો? ત્રીજી વસ્તુ છે શેરડીનો પ્રેસમણ, મોલાસીસ. તમે જ્યારથી ગાડી એન્ટ્રી કરી તો સામે તમને માટીના ઢગલા જેવું દેખાણું, કાળું કાળું. એ માટીનાથી એ શેરડીનો પ્રેસમણ છે, મોલાસીસ છે. એમાં વધારે ને વધારે કાર્બન હોય. શું હોય? છાણિયા ખાતર કરતા પણ વધારે કાર્બન શેરડીના મોલાસીસમાં હોય. એટલે આપણે જો જીવામૃત કે ગમે એ બનાવી એમાં ગોળ નાખીએ, શું કામ? બેક્ટેરિયાને ખાવાનો ખોરાક, એ જે કાર્બન, સમજાણું કે નહીં? તો શેરડીનો પ્રેસ મળશે, એ જૂનો છે, એક વર્ષ જૂનો છે સાહેબ. આપણે એવું નથી તાજો, તમે છે ને અહીંયા તમે એન્ટ્રી કરીને ત્યાં સામેનો ગેટ દેખાય ને ત્યાં તાજો છે સામે. તમે અહીંથી જ્યારે રિટર્ન જાઓ ત્યારે કહેજો, સામેના જે ગેટ છે ને ત્યાં અત્યારે તાજો આવે, કારણ કે સુગર કેન શેરડી વાળા અત્યારે જ યુનિટો ચાલુ હોય એના સુગર ફેક્ટરી માર્ચ મહિનામાં બંધ થઈ જાય, એટલે આખા વર્ષનો આપણે સ્ટોક કરીને રાખવો પડે મટીરિયલ. સમજાણું?
એ જોઈ લો ને કે પછી કે કરજો ફોન કે કામ અર્જન્ટ હોય તો બરાબર, તમે જાણીને જોઈ લો, પછી પ્રશ્ન રહે કે શું થયું.
સીસીટીવી કેમેરા હોય એટલે તમારે ફોન આવે ને ઇમરજન્સી હોય તો હાથ ઊંચો કરી દઉં, ઘડીક બંધ કરી દઉં, કારણ કે શું છે, તમે સમય લઈને આવો અને સાહેબને એવું લાગે કે આ સાહેબ સમજાવે ને તમે તો અમુક સમય સમજવાની વસ્તુ જો ભૂલાઈ જાય ને તો તમને ખબર નહીં પડે. તો આપણે શું કરીએ, એક વર્ષ જૂનો, એ જે કયા વર્ષનો મોલાસીસ છે, શેરડીનો પ્રેસમણ, અત્યારે નવો આ બાજુ આવે, એક વર્ષ જૂનો હવાની હાજરીમાં સડે, પછી હવાની ગેરહાજરીમાં આવે. સમજાણું? તો ત્રણ વસ્તુ કેવી હતી કે જેમાં વધારે કાર્બન મળે, પશુઓનું વેસ્ટ, ચીકોરીનો વેસ્ટ અને શેરડીનો પ્રેસમણ, મોલાસીસ, બગાસ, આપણે જે બી ભાષામાં કહેતા હોય, બરાબર? તો આ ત્રણ વસ્તુમાંથી કાર્બન વધારે મળે એ જે ફીડ કરવામાં આવે. અઢીસો મેટ્રિક ટનમાંથી એકસો સાઠ સિત્તેર મેટ્રિક ટન એ જ આવે, ફીડ કરવામાં આવે, કારણ કે કાર્બન નાઇટ્રોજનનો રેશિયો આપણે બેલેન્સ કરવાનો હોય. ચોથી વસ્તુ છે બટાકાનો વેસ્ટ.
બગડેલા બટાકા અહીંયા કોન્ટ્રાક્ટ ફાર્મિંગ છે, જે કોલ્ડ સ્ટોરેજ છે એમાંથી આવે, બાજુમાં લક્ષ્મી સ્નેક વાળાનું છે, રિયલ બ્રાન્ડ વાળાનું, તો બટાકાના જે બાલાજી છે, તો એ બધાના યુનિટોમાંથી શું છે, બટાકાનો વેસ્ટ આવે. બટાકામાંથી આપણને પોટાશ વધારે મળે, સ્ટાર્ચ કાર્બોહાઈડ્રેટ તો છે બટાકામાં, પોટાશ વધારે મળે એટલે બટાકાનો વેસ્ટ આવે, પ્લસ અમૂલ ડેરીનું લિક્વિડ, બરાબર. આ પાંચ વસ્તુને શું કરવામાં આવે, આ ખાડાઓમાં ફીડ થાય, જેસીબી થી મિક્સ કરે અને વન બાય વન આ જાળીમાંથી પાસ થાય. કોઈ કચરો હોય તો અટવાઈ જાય, ત્યાંથી બીજી જાળીમાં કુંડીમાં જાય, ત્યાં આના કરતા નાની જાળી છે ત્યાં કોઈ કચરો હોય તો અટવાઈ જાય, કાઢી નાખવામાં આવે. ત્રીજી કુંડીમાં જાય, ત્યાં મોટર દ્વારા પમ્પિંગ થઈ અને મેન આ પીટ છે એમાં જતું રહેશે. ત્યાં પણ આના કરતા એક નાની જાળી છે ઉપર, હજુ કોઈ કચરો હોય તો ત્યાં અટવાઈ જાય. એટલે આ બંને ખાડાઓનું મિક્સ થયેલું મટીરિયલ જ્યારે આ ટાંકામાં આવી જશે, ત્યાં એક એજિટેટર અંદર ફરે છે. કોઈ પણ પદાર્થને તમે વલોવો તો વજન વાળો ભાગ નીચે બેસી જાય, ફૂટ હોય તો પતલી થઈ જાય. સમજાણું? માનો કે કોઈ બાય ચાન્સ કોઈ માટીનો ભાગ આવ્યો, કઈ બી આવ્યું, તો વજન વાળું હશે એ તળિયે બેસી જશે. અને અહીંયા જ્યાંથી મોટરમાંથી જે પાઇપ બહાર આવે છે ને, આ તમને દેખાય છે, આ ત્રણ ડાયજેસ્ટર છે મોટા, એમાંથી આ મિક્સ થયેલું મટીરિયલ જ્યારે ત્રણે ત્રણ ડાયજેસ્ટરમાં મટીરિયલ જશે મિક્સ થયેલું, ત્યાં પણ અહીંયા દોઢ ફૂટ ઊંચો પાઇપ છે, જો ત્યાં પણ એક સેફ્ટી કુંડી કરીને ત્યાં એક જાળી રાખવામાં આવી. કોઈ કચરો હોય તો આ અમુક સમયે નીચે ભરાણું હોય તો આપણે સાફ કરીને બહાર કાઢી લઈએ, સમજાણું? એટલે આ ત્રણ મોટા ડાયજેસ્ટર છે. એક ડાયજેસ્ટરની સિત્તેર લાખ લીટરની કેપેસિટી છે, બે કરોડ દસ લાખ લીટરની કેપેસિટી છે. આ ડાયજેસ્ટર એટલે શું? આપણી ભાષામાં કહું કે હવાની ગેરહાજરીમાં મટીરિયલ સડે છે. શું થાય? હવાની ગેરહાજરીમાં મટીરિયલ ડીકમ્પોઝ થાય છે, સડે છે મટીરિયલ. ઉનાળાનો સમય હોય તો પિસ્તાલીસ પચાસ દિવસમાં સડી જાય, શિયાળુ ચોમાસું હોય તો સાઠ પાસઠ દિવસ લે. હવાની ગેરહાજરીમાં ઓછામાં ઓછા પિસ્તાલીસ થી વધારે વધારે સાઠ પાસઠ દિવસ સુધી હવાની ગેરહાજરીમાં આ મિક્સ થયેલું મટીરિયલ જ્યારે એમાં સડે છે, એમાં બિલકુલ હવા નથી, એટલે થાય શું, અંદરનું તાપમાન વધી જાય. તમે હથેળીમાં મીઠું કે ખાંડ મૂકી ઘડીક પેક કરો તો શું થાય? ઓગળવા માંડે. એમ આમાં ચાલીસ થી પંચાવન ડિગ્રી સુધી ટેમ્પરેચર જાય, એટલે આપણને મોટો બેનિફિટ શું મળે? તમે જે ગળેલું છાણિયું ખાતર નાખો છો છતાં પણ નિંદામણના બી ઉગે. હવે દેવી દેવતા આવે. અહીંયા શું થશે? કોઈ બી નિંદામણનો કોઈ બી બિયારો આવ્યો, એ એ ડિગ્રીમાં શું થશે? બળી જશે, કોપવાઈ જશે. એટલે આપણા ખાતરમાં એક પણ નિંદામણનું બી નહીં ઉગે. સમજાણું? કોઈ ખેતરમાં હશે seasonal weeds, biennial, perennial weeds હશે, એ ઉગશે, કારણ કે એને ખાવાનો ખોરાક મળી જાય. સમજાણો ને? તો પેલો ફાયદો એ. બીજો મોટા મોટો ફાયદો, અત્યારે તમે જે કાચું નાખીએ, વગર શેડવેલું ખાતર નાખો છો, છાણિયું ખાતર, એનાથી થાય શું? તળકીડી છે, ઉધઈ છે, મીંડા છે, ખરાબ ફૂગ છે, બેક્ટેરિયા, આ બધા અવશેષો આપણે જમીનજન્ય જે જીવાતો, જે ફંગસ છે, એને આપણે સામેથી આમંત્રણ આપીએ, કારણ કે આપણે કાચું નાખીએ.
પૂરું કોહવાયેલું હોય, તમારું ઘરનું હોય, વેસ્ટ ડિકમ્પોઝર બેક્ટેરિયા વાપરો. પેલા પાંચ સાત ફૂટ ખાડામાં દાટી દો, એક વર્ષ સડવા દો, બાર ઉથરેટી મારી ના રાખો, બારે પાથરી દો, પાંચ સાત છ ફૂટ લેયર બનાવી દો, ત્યાં વેસ્ટ ડિકમ્પોઝર બેક્ટેરિયા અત્યારે ત્રિનેત્ર કરીને સારામાં સારા મળે છે. અમે અપાવડાવીએ છીએ. તમે એ વાપરો, એક ટને ખાલી પચાસ ગ્રામ જ જોઈએ તો તમે એ એ તૈયાર કરો, મટીરિયલ તૈયાર કરો અને એમાં પાથરી માટી પેક કરીને એક એક મહિનો સુધી ભેજ આપો તો પણ સડી જાય. ઘરનું હોય તો એ કરો, પણ કાચું ક્યારેય નાખો નહીં. સમજાણું કે નહીં? તો અહીંયા શું થશે? કોઈ બી અવશેષો આવ્યો, અહીંથી ખરાબ જ અવશેષો રહેવાના, અહીં સારું નથી. કેટલી ખરાબ સ્મેલ આવે. ખરાબ સ્મેલ શું કામ આવે? આ કાચું છે, આ કોઈને કોઈને ખાવાનો ખોરાક છે. શું છે આ? એટલે સ્મેલ આવે છે. સમજો તમે, આ જયારે સાઠ દિવસે સડી જાય, બિલકુલ સડી જાય એટલે આપણે તત્વો સિવાય આપણા ખાતરમાં કાંઈ છે નહીં. આ શબ્દ મારા યાદ રાખો, કોઈ બેક્ટેરિયલ કલ્ચર આપણા ખાતરમાં છે નહીં, પણ બેક્ટેરિયાને ખાવાનો ખોરાક સો ટકા છે પ્યોર. કારણ સાઠ દિવસે સડી ગયા પછી મટીરિયલ સાઠ દિવસે સડી ગયા પછી માત્ર ને માત્ર તત્વો સિવાય આપણા ખાતરમાં કાંઈ છે નહીં. એમાં હાઈએસ્ટ ઓર્ગેનિક કાર્બન ઓછામાં ઓછો છત્રીસ થી વધારે વધારે બેતાલીસ પોઈન્ટ તોતેર ટકા સુધી અવેલેબલ ફોર્મમાં આપણે ઓર્ગેનિક કાર્બન આપીએ છીએ. નાઇટ્રોજન, ફોસ્ફરસ, પોટાશ છે પણ સમપ્રમાણમાં છે. જ્યારે ઓર્ગેનિક કાર્બન છે આપણે વધારે વધારે દુનિયાનું કોઈ ખાતર એવું નથી જેટલો અવેલેબલ ફોર્મમાં ડાયરેક્ટ ખાવાના રૂપમાં વજન આધારિત તમને એટલું કાર્બન આવે. બધાય બીજા લોકો સેન્દ્રિય ખાતર ને ઓર્ગેનિક ખાતર ને બધું કઈ કઈને આવતા હોય લઈને, પણ ફર્મેન્ટેડ ખાવું બહુ જરૂરી છે. કોઈ વસ્તુને પૂરેપૂરું સડી જાય એટલે એ જે કાર્બનમાં કન્વર્ટ થઈ જાય. સમજાણું કે નહીં? તો અહીંયા શું થશે? સાઠ દિવસે જ્યારે ડિકમ્પોઝ થઈ જશે મટીરિયલ, જ્યારે સાઠ દિવસે સડી જશે એટલે શું થશે? મટીરિયલ અહીંયાથી થઈને પેલા બીજા આના જેવો બીજો ટાંકો છે ને ત્યાં પડશે. આના જેવો ટાંકો છે ને ત્યાં ઓલો ભૂંગળું છે ને ત્યાં, એમાં સોલિડ અને લિક્વિડ બંને હોય. સાઠ ચાલીનો રેશિયો હોય સોલિડ અને લિક્વિડ. એવું સાઠ દિવસે ડિકમ્પોઝ થઈને બારું આ બીજા ટાંકામાં પડશે. એ મટીરિયલને શું કરવામાં આવે? એસએલએસ મશીનમાં પદ્ધતિમાં લઈ જવામાં આવે, ત્યાં પ્રેસ થાય, ત્યાં સેમી સોલિડ એક બાજુ પડે અને એમાંથી જે પચાસ પંચાવન ટકા લિક્વિડ હોય એ સામે ત્રીજા ટાંકામાં આવે. બરાબર? આપણે ત્યાં જઈને જોશું. પણ અહીંયા શું થશે? આ ટાંકાઓમાં દાખલા તરીકે અત્યારે શિયાળો ચોમાસું હોય ત્યારે ટેમ્પરેચર ડાઉન હોય ત્યારે કેમ મેન્ટેન કરવાનું? અંદર પાણીના પાઇપ છે, બહાર ભઠ્ઠીઓ છે. જેવું અંદરનું તાપમાન માનો કે ડાઉન થાય તો ભઠ્ઠીઓ ચાલુ કરવામાં આવે અને અંદરનું પાણી ઉકળે એટલે અંદરનું ટેમ્પરેચર આપણે મેન્ટેન કરીએ. માનો કે દહીં હોય, દહીં દહીં જામી ગયું હોય તો આપણે જામી ગયા પછી ફ્રીજમાં મૂકી દે ને તો સત્યાવીસ અઠ્યાવીસ થી બત્રીસ તેત્રીસ ડિગ્રીમાં તો બેક્ટેરિયા મરે નહીં, સુષુપ્ત અવસ્થામાં જતા રહે.
બેક્ટેરિયા મરીને જ જતા. જેવું તમે બહાર લઈને મૂકી દો એટલે શું થાય? ફરી પાછું ફર્મેન્ટેશન ચાલુ થાય, એટલે એ બગડવાનું, ખાટું થવાનું ચાલુ થઈ જાય. સમજાણું કે નહીં? તો અહીંયા બી શું થશે? અનએરોબિક કન્ડિશન જે બેક્ટેરિયા છે એને અમુક ટેમ્પરેચર જોઈએ, ડાઉન થાય તો આપણે મેન્ટેન કરવું પડે, કારણ કે આખી સાયકલ તો જ હાલે, સાઠ દિવસની સાયકલ તો જ પૂરી થાય. સમજાણું? એટલે અહીંયા શું થાય? રો મટીરિયલ આવે, રો મટીરિયલને શું કરવામાં આવે? મિક્સ કરી અલગ ટાંકામાં જાય અને પછી ડાયજેસ્ટરમાં જાય. ડાયજેસ્ટરમાં સડી ગયા પછી મટીરિયલ બહાર નીકળે છે. સમજાણું? અને કાર્બન નાઇટ્રોજનના રેશિયા બેલેન્સ પ્રમાણે, એવું નથી કે આગળ મોલાસીસ છે તો મોલાસીસ જ નાખીને આપી દો, એ સિસ્ટમ છે નહીં. સમજાણું કે નહીં? તો કાર્બન નાઇટ્રોજનનો રેશિયો એટલા માટે ઇમ્પોર્ટન્ટ છે આપણા જમીન માટે કે નવ જેમ એક થી વીસ જેમ એક સુધી રેશિયો મેન્ટેન થવો જોઈએ કાર્બન નાઇટ્રોજનનો રેશિયો, તો જ આપણી જમીન છે એ ફળદ્રુપ રહે, ક્યારેય જમીન માંદી પડે નહીં. પ્લસ તમે જે ગ્રેડ આપો છો, કોઈ બી ખાતર આપો છો, એ અપટેક ક્યારે થાય કે જમીનનો કાર્બન નાઇટ્રોજનનો રેશિયો બેલેન્સ હોય તો જ. આપણે એના ઉપર બહુ કોન્સન્ટ્રેટ કરતા નથી, નહીતર તમારા વોટર સોલ્યુબલથી માંડી ઘણા બધા ખર્ચા ઘટે, એ આપણે બેસીને સમજશું. અહીંયા માત્ર કઈ રીતનું બને છે, મટીરિયલ કયું આવે ને કઈ રીતનું પ્રોસેસ થાય છે, બરાબર? આમાં કોઈ પ્રશ્ન અહીંયા કે બરાબર? આવો.
ચાલો,
પહેલો બેનિફિટ એ થાય, છાણિયા ખાતરમાં નિંદામણના બીજ ઉગે. અહીંયા એક પણ નિંદામણનું બી નહીં ઉગે.
આપણે બધા ખાસ આ મુદ્દો સાંભળશું.
છાણિયું ખાતર તમારું ગમે એટલું કોહવારેલું હોય તો પણ નિંદામણના બીજ ઉગે. અહીંયા એક બી આપણા ખાતરમાં એક પણ નિંદામણનું બીજ નહીં આવે. પહેલો ફાયદો એ, તમે પાણી પેલા પાડ બાંધી દીધી કહેવાય. આજથી તમે માનો કે છાણિયા ખાતરની અવેજીમાં તમે નાખ્યું બાય ચાન્સ, તો શું થઈ ગયું? પાણી પેલા પાડ બાંધી દીધી, ભાઈ હવે કોઈ વીડ્સ આવીએ નહીં. જમીનના જે સિઝનલ વીડ્સ હશે, ખોરાક મળ્યો એ ઉગશે, અને એ ઉગે એટલે તમારે શું કરવાનું? જ્યારે ફ્લાવરિંગ આવે ત્યારે કટિંગ કરી દેવાનું. અને હંમેશા હું તો ખેડૂતોને એ કહું છું સાહેબ, જ્યારે તમારા નિંદામણ ઉગે તો હર્બીસાઇડ ન મારો એને. તમારે ફ્લાવર અવસ્થા આવે, ફૂલ અવસ્થા પહેલા તો અત્યારે કટર મળે છે, મળે છે ને બેટરી વાળા કટરો, ખાલી કટ કરી નાખો, ન્યા ન્યા એને પડી જાઓ, એને ત્યાં ને ત્યાં એ જેવું સુકાઈ જાય એટલે વેસ્ટ ડિકમ્પોઝર બેક્ટેરિયા મેં તમને કીધું ને, એક પંપમાં પંદર ગ્રામ નાખી ખાલી સાહેબ એના ઉપર સ્પ્રે મારી દો તો એક તો એ સડી જશે મહિનામાં, પ્લસ તમે જે બીજા બી અવશેષો હશે જમીનમાં એ સડવાના, તો તમારા ફૂગના પ્રોબ્લેમ ન રહે. એટલે છાણિયામાં એ પ્રોબ્લેમ રહે, આમાં એ ન રહે. બીજી વસ્તુ, તમારા તળગીરી છે, ઉદય છે, મુંડા છે, ખરાબ ફૂગ બેક્ટેરિયા, આજે તમે નહીં માનો, આજે આપણે હજુ ત્યાં તેલિયાના પ્રોબ્લેમ હજુ નથી આવ્યા. તમે ભચાઉ ગુણાતીત પૂરથી ચાલુ કરો સાહેબ, ભયંકર પ્રોબ્લેમ છે.
તમને દેખાય નહીં, સૌથી પહેલા તમને પાનમાં જોવા મળે, બરાબર, ડાળીમાં જોવા મળે, ફ્રૂટમાં જોવા મળે, ખ્યાલ આવ્યો? તો એ એ બી પ્રોબ્લેમ આજે ભલે આજે એ એરબોર્ન તમે કટિંગ કરવા વાળા જો નો સેફટી રાખે સમજી લો તો બી આવવાના છે, એવું નથી, પણ આપણે આપણી સેફટી બહુ જરૂરી છે. તો આજે આપણે શું કામ વાપરતા થઈ ગયા? અત્યારે બાયો ફર્ટિલાઇઝર વાપરીએ, એનપીકે બેક્ટેરિયા વાપરતા થઈ ગયા, ટ્રાઇકોડર્મા વાપરીએ, સુડોમોનાસ, બેસિલસની સ્પીસીસો વાપરીએ છે કે નથી વાપરતા? પેસિલોમાઇસિસ વાપરીએ છીએ. શું કામ અત્યારે વાપરવાની જરૂરિયાત પડી? સમજાણું શું કામ જરૂરિયાત પડી? કારણ કે જમીનની અંદર આપણા ખરાબ બેક્ટેરિયાના અવશેષો એટલા બધા વધતા જાય છે દિવસે દિવસે કે એને કંટ્રોલ કરવા માટે કેમિકલ કરતા તમારે આજે જૈવિક ઉપર જવું પડશે, જવું પડશે, જવું જ પડશે સાહેબ. બાકી તમારી કેવી ટ્રીટમેન્ટ થશે? આવ્યું તમે મારો પછી ફરી પાછું વાતાવરણ ચેન્જ, આજે કેટલું ગ્લોબલ વોર્મિંગ ચેન્જ થયું, આવું આપણે જોયું નતું ક્યારેય. સમજો, હજુ છઠ્ઠી તારીખે છે ને પાછી ફેબ્રુઆરીની એકવીસ થી છવ્વીસ ફેબ્રુઆરી તો ભયંકર છે. વિચાર કરો તમે, હજુ આ મહિનો ની આવતો મહિનો ફૂલ તૈયારી આપણે રાખવી પડશે, સમજાણું? તો બીજો બેનિફિટ શું છે? તમે કાચું નાખો છો એની બદલામાં પૂરેપૂરું સડેલું હશે તો તડકીડી છે, ઉદય છે, મુંડા છે, નેમેટોડ છે, પછી કોઈ ખરાબ ફૂગ બેક્ટેરિયા, એ કોઈ અવશેષો તમારા ખેતરમાં નહીં આવે. પ્લસ પ્યોર જશે એટલે અમુકના તમે જે જૈવિક આપશો, જે મેં અગાઉ જે બી કીધી ટ્રાઇકોડર્મા, સુડોમોનાસ, પેસિલોમાઇસિસ, માઇકોરાઇઝા, મેટારાઇઝા, એનિસોક્લિસ, તમે કોઈ બી આપશો તો એને ખાવાનો ખોરાક છે, એટલે તમારા જમીનમાં એ ઉપયોગી ફૂગ બેક્ટેરિયાનું વધારે વધારે પ્રમાણ તમારા જમીનમાં રહેશે, જૈવિક બનશે. તો આવતા સમયના જે સુકારા છે, જે લોકોને હું તો એમ કહું છું, જે નવા દાડમ છે એ તો પહેલેથી પ્રાયોરિટી એને જ આપો. પાંચ પાંચ સાત સાત વર્ષ થઈ ગયા તો હજુ તમે આલો ભાઈ રીઢા થઈ ગયા તો હજુ એને પ્રોબ્લેમ આવે, પણ એમાં પ્રોબ્લેમ આવે નહીં. આપણે સિસ્ટમથી કરવાનું. આપણે અમાસ પૂનમ ઉપર જાઓ એ બેસીને સમજાવશો. હવે બધા આવવા માંડ્યા એ સિસ્ટમ ઉપર, સમજાણું કે નહીં? તો મેજર બેનિફિટ નિંદામણનો બીજો તડકીડી, ઉદય, મુંડા, ખરાબ કોઈ અવશેષો નો આવે, જમીનજન્ય કોઈ પેસ્ટ છે, જમીનજન્ય ખરાબ ફૂગ બેક્ટેરિયા નહીં આવે. બીજી વસ્તુ, છાણિયું તમે લઈ આવો તો આજે માટીનો ભાગ આવવાનો છે, પ્લાસ્ટિકનો ભાગ આવવાનો છે, ઘણું બધું આવવાનું છે. આમાં તમારે એક ગ્રામ માટી નથી આવવાનું, કોઈ અવશેષો નથી આવવાનો. એની કમ્પેરિઝન તમે કરો તો તમને ખબર પડશે. અને ઘણા ફાર્મરો શું કરે છે, જે લોકો કન્ટિન્યુ વાપરે છે, આજે ઈસનપુરથી કોઈ છે આમાં?
ઈશનપુરથી.
તમે મયુરને પૂછી, ઈસનપુરના ખેડૂતોના ખાલી લિસ્ટ દઈ દો તો પુષ્કળ વાપરે. હું એમ કહું ને નેવું ટકા ગામ વાપરે છે મારું ખાતર, અને એ લોકોને સિસ્ટમ પડી ગઈ છે. અમારે હવે અત્યારે કેવું જ નથી પડતું કે તમે વાપરો, કારણ કે એને એક વખત વાપર્યું. ખેડૂત શું કરે, એક વખત વાપરી લે, હજુ સિસ્ટમ ચાલુ થઈ તો બીજી વખતે બીજું છાણિયું નાખે છે, એટલે ફરી પાછી જે રિધમ પકડી હોય ને તમે એ પાછી ફેલ થઈ જાય. કા તમે એક ટ્રાય કરો કે ભાઈ અડધામાં મારે છાણિયું કરવું તો અડધામાં મારે આ કરવું, તમને બે વખત વાપરો એટલે તમને ખબર પડી જાય કેટલો ડિફરન્સ છે.
સમજાણું નહીં? ઓલું શું થાય?
એટલે આ નાખે પછી છાણી નાખવાનું.
નહીં, છાણિયું નહીં નાખવાનો, છાણિયાનો જ વિકલ્પ છે. હંડ્રેડ પર્સન્ટ છાણિયાનો વિકલ્પ છે. આ નાખો એટલે છાણિયું નાખવાનું નથી. અને જો તમારું ઘરનું છાણિયું હોય, તો મેં અગાઉ કીધું એમ પૂરેપૂરું સડાવો તો એને પેલા તમે આપો. અત્યારે તમે બેઝલ ભરતા હોય ત્યારે આપો, ત્યારે વેસ્ટ ડિકમ્પોઝર ભેગા આપો તો વહેલું એક થી બે મહિનામાં સડી જાય અને જેવું સેટિંગ આવશે ત્યાં એનું છાણિયાનું કામ પૂરું થઈ જાય, સેટિંગ થઈ જાય પછી બે થી અઢી કિલો પ્રમાણે ફરી આપણું આપો એટલે ડાયરેક્ટ ખોરાક મળી ગયો પાછળ, ડાયરેક્ટ ખાવાના રૂપમાં છે આ. અને જમીનમાં જાહે એટલે બે પાંચ દિવસ કોહવારો થાય પછી મૂળ લે એવું નથી,
એ પેલું જ આવે, વાં
તૈયાર થયેલું જ આવે. તમે ખાલી માત્ર સેટિંગ થઈ જાય ને સાહેબ, પચાસ સો ગ્રામનું થઈ જાય ને ત્યારે સેટિંગ થઈ ગયા પછી ખાલી બે બે હારોમાં તો નાખજો, બે બે હારોમાં નાખજો, કારણ કે ત્યારે એને ફૂડની વધારે જરૂર હોય. પ્લસ કાર્બન જશે તો તમે જે બી વસ્તુ નીચે આપેલું છે એ અપટેક થશે. કેમિકલ ખાતર હોય કાર્બનને લીધે અપટેક વધારે થાય. તમારા કોઈ બી ડોક્ટર આવે તમે એને પૂછજો કાર્બનનો શું રોલ છે.
દેવામાં આમ દાટવું પડે, બહાર નાખી દેવાનું.
ના ના, આપણે આપણે કેમ સાઈડમાં લીટા કરીને નાખીએ, એમાં નાખી દેવાનું. સમજાણું કે નહીં? તો
એ રીતે નથી થતું તો આની રબડી કરીને ઢોળાવી દે છે. જ્યાં આપણી ટપકની નળી પડી હોય ને, નળીની પાસે ખેડૂતો ઢોળાવે છે, એવું કરે છે, મેળ નથી આવતો તો એ વિકલ્પ એક ઈ
માથે ગાડિયામાં નાખી દેવાનું, ગાડિયામાં પાણી ચાલુ હોય ને
કયું મિક્સ થઈ જાય, ઓ રગડો થઈ જાય. એ આપણે ખાતર જોશું એટલે તમને ખબર પડીએ.
રબડી કરીને આમ પાઈ દે તો ચાલે ને.
ખાતર નથી વાપર્યું ને ખાતર આપણે જોશું બેગમાં એટલે તમને આઈડિયા આવી જશે,
રબડી કરીને ડીપની માથે આમ રેડી દે તો ચાલે કે
રબડી થઈ જાય એમ. હા,
આપણે કરે છે ઘણા દાડાના.
ડીએપી હારે હાલે હે ને, ડીએપી ભેગું ભેગું હાલે.
બધા ભેગું હાલે. આપણું ખાતરમાં તત્વ છે, કોઈ બેક્ટેરિયલ કલ્ચર નથી, એટલા માટે મેં
એ હાલે તો ખરું, હાલે તો ખરું, એમાં હાલે પણ
નહીં, ડીએપી ભેગું નાખી તો આના બેક્ટેરિયા મરી ન જાય.
બેક્ટેરિયા ક્યાં હે? તત્વો છે,
આમાં ક્યાં છે બેક્ટેરિયા?
બેક્ટેરિયા નથી આમાં.
બેક્ટેરિયાને ખાવાનો ખોરાક છે.
તત્વો છે માત્ર.
એ જ મેં તમને કીધું, બેક્ટેરિયા હવાની હાજરીમાં જે જીવો છે હવાની ગેરહાજરીમાં તો મરી જાય.
મરી જાય.
માછલી હોય, માછલી એ પાણીમાં જીવે, હવામાં કાઢો તો મરી જાય ને.
આ એનો ખોરાક જ છે,
તો આમાં જ્યારે જાય હવાની હાજરીમાં, આપણે હવાની હાજરીમાં જીવીએ, આમાં હોય જાય તો મરી ના જાય?
બેક્ટેરિયાનો ખોરાક જ જીવ ખોરાક છે.
તો કોઈ અવશેષ હોય બધા મરી જાય. હવાની ગેરહાજરીમાં કોઈ બેક્ટેરિયા કામ કરે છે એટલે તો હડે છે.
ટેમ્પરેચર
એ હવાની હાજરીમાં જે જીવે હવામાં આવી જાય તો મરી જવાના. એટલે બંને પ્રોસેસ થઈ. કોઈ બેક્ટેરિયલ કલ્ચર નથી. બેક્ટેરિયાને સારામાં સારો ફૂડ હોય ને સાહેબ, તો આપણું ખાતર છે ને આપણું લિક્વિડ છે. હું ગેરંટી મારીને તમને કહી દઉં, સારા સારા કંપની વાળા આપણા પ્લાન્ટ બુસ્ટરની રેકમેન્ડેશન હન્ટિંગના કોણ વાપરે છે આમાં?
વાપરો છો ને? હન્ટિંગના જેટલા બેક્ટેરિયા છે ને એમાં એમાં એક બોટલ ઉપર આમ કરીને આમ ચોરસમાં લખેલું છે, લંબચોરસમાં હાવ ઝીણા અક્ષરે. તમે ઓલામાં ઓલામાં બિલોરી કાચમાં જુઓ ને તો તમને ખબર પડી જાય, એમાં કાયદેસર લખ્યું. આ અમારી પ્રોડક્ટ તમે ઓર્ગેનિક કાર્બન એ ઓર્ગેનિક જે સ્લરી લિક્વિડ આરે તમે વાપરશો, સો ટકા રિઝલ્ટ મળીએ, બહુ બેટર રિઝલ્ટ મળીએ. તમે વાંચજો એમાં એ શું કામ લખે છે, એને ખબર છે બેક્ટેરિયા ખાવાનો ખોરાક આપણું લિક્વિડ છે. લિક્વિડમાં આપણે આડત્રીસ થી ચુમ્માલીસ ટકા કાર્બન આપીએ, આડત્રીસ થી ચુમ્માલીસ ટકા. અત્યારે ઘણા એરિયામાં કોડાઈ પુલથી માંડી ગુણાતીત એરિયામાં તમે પચાસ પચાસ લીટરમાં આખી ટ્રક જાય છે. તમે જે કીટ બનાવો છો ને સાઇઝર માટે, તમે ખાલી એક વખત પ્લાન્ટ બુસ્ટર અમારું વાપરજો પચીસ પચીસ દિવસે. હું તમને આખી એક પદ્ધતિ સમજાવી, ભલે એક એકર કરો, હું એવું નથી કેતો, કારણ કે એ જે ફૂડ છે ને એમાં શું છે, ફૂડ જ આપો છો ને, બીજું શું આપો? આ તો અવેલેબલ ફૂડ છે, ડાયરેક્ટ ખાવાના ખોરાક ખાવાના ખોરાક તરીકે છે, સમજાણું? તો કોઈ બી બેક્ટેરિયા છે અથવા તો કોઈ બી બેક્ટેરિયલ કંપની છે, એને તમે પૂછજો મારા ખેતરમાં કાર્બન નહીં હોય અથવા તો બહારનું સારું જેની પાસે ફર્મેન્ટેડ થયેલું લિક્વિડ છે. આ શબ્દ મારા યાદ રાખજો, લિક્વિડ ફર્મેન્ટેડ ઓર્ગેનિક મેન્યુર, કારણ કે પૂરેપૂરું સાયન્ટિફિક પદ્ધતિથી આપણે એને કોહવારો કરીએ છીએ. નહીતર બહારના ઘણા બધા મળે છે હ્યુમિક ને ફલવરિક ને જિબ્રેલિક નાખીને, મારા કરતા રિઝલ્ટ સારા આપીએ. ભડકો કરીએ, દારૂ કોથળી પીને કેમ કેમ કરંટ રહે, પછી ઉતરી જાય, પછી પાછી બીજી નાખવી પડે, હતી એની પોઝિશન તો ઈ વાપરવાના. બાકી અમારું વાપરવું તો લિક્વિડ ફર્મેન્ટેડ ઓર્ગેનિક મેન્યુર છે, હું આગળ બતાવું, બરાબર? તો કેનો સ્લરીનો તમારે વીસ પચીસ દિવસે પેલી સ્લરી દઈ દેવાની. એ જે ફૂડ છે પ્રવાહી
પ્રવાહી બાયનો ખાતર.
ખાતર માટે છે તમારો તમારું માનો કે પાક, તમારું પ્રોડક્શન કેટલું લેવાનું છે એના ઉપર છે. કાર્બનને તમે સમજો, તમે ખાલી કાર્બનને એવું ના સમજો કે એક વખત નાખી દીધો સીતારામ. તમારો કાર્બન છે એ પ્રોડક્શનનો આધાર છે, સમજજો પેલા. નાઇટ્રોજન છે એ ગ્રોથ પ્લાન્ટની વૃદ્ધિ કરશે, બીજું શું કરશે? ફોસ્ફરસ છે તમારું સ્ટેમ અને મૂળનો વિકાસ કરશે. પોટાશ છે એની શાઇનિંગ ગુણધર્મ એનો એ એનો પોતાનો છે કેરેક્ટર. કાર્બનનું શું છે? તો જે બી ખાતરો છે એને પેલા લેવાનું કામ કરે, સમજો. પણ આપણે ભૂલ ક્યાં કરીએ? આપણે એમ કહીએ ને ચાર કિલો નાખો, પાંચ કિલો નાખો તો બહુ મોંઘું પડે છે. તમે બીજા બધા પાછળથી બહુ ખાતરો નાખો, પણ એને અપટેક કરવા માટેનું જે વસ્તુ છે એ તમે નથી નાખતા. માત્ર ને માત્ર તમારા જમીનનો ઓર્ગેનિક કાર્બન પોઈન્ટ પંચોતેર ઉપર હોય સાહેબ, પોઈન્ટ પંચોતેર થી એક ની વચ્ચે, તો હું તમને એમ કહી દઉં કે તમારા જે રાસાયણિક ખાતરો તમે વોટર સોલ્યુબલ આપો ને પચાસ થી સાઠ ટકા પચાસ થી સાઠ ટકાની જ જરૂર પડે. ચાલીસ ટકા તો તમારે કાપ મૂકી દેવો પડે, કારણ કે એટલું અપટેક કરે છે કાર્બનને લીધે. આ કોઈ એમને હવામાં નથી.
ઝીરો પોઈન્ટ ત્રણ જ છે, પોઈન્ટ ચાર થી વધારે કોઈનો નથી. આપણે બેસીને હું તમને આખો કાર્બન સમજાવીશ, પણ આ તો ભાઈનો પ્રશ્ન છે એટલે કહું. તમને ખબર છે, મારે દાખલા તરીકે દાડમમાંથી કોઈ બી એટલા મણ લેવાના છે, એટલા કિલો ઉતારવાના છે, તો તમે એ જે ફૂડ કેટલો આપો, એમાંય રેસ્ટિંગ પીરિયડમાં તમે એને કેવો ફૂડ આપો એ બહુ અગત્યનું છે. એક વખત પ્રોડક્શન તમે લઈ લ્યો, એક વખત પ્રોડક્શન, એક તો પેલી મિસ્ટેક ક્યાં કરે છે ખેડૂતો બધા ખબર તમને? તમે જ્યારે હાર્વેસ્ટિંગ કરી લ્યો છો, હાર્વેસ્ટિંગ કર્યા પછી ઇમિડિયેટલી ટ્રીટમેન્ટ કોણ કરે છે? કઈ કરો તમે, કઈ કરો ખવડાવવાની ઉપર? કોઈ બી ફ્રૂટ હોય ને તોડો ને તમે તોડો એટલે એને ઇન્જરી કહેવાય. શું કહેવાય? ઇન્જરી કરો તમે કોઈ વસ્તુ તોડો એટલે ઇન્જરી કરો. એની રીતે રાઇપનિંગ થઈને ફ્રૂટ પાક્યું નથી, તમે એને તોડો છો તો જ્યાંથી એને જે ઊંડ લાગ્યો, તમે નેતા નેતા દાંતરડી લાગી ગઈ હોય શું કરો? ઓયડી આડા જઈને છેલ્લે મૂતરી લ્યો, પાકે નહીં. તો તમે જે દાડમને તોડો છો તો તમારી પહેલી વસ્તુ તમને ખબર હોવી જોઈએ કે પ્લાન્ટને એની રિધમમાં લાવવા માટે શું કરવું જોઈએ. કા નોર્મલ લોકો ફંજીસાઇડ આપે કા ઇન્સેક્ટિસાઇડ આપે. મારી પહેલી રેકમેન્ડેશન છે કે એની મેટાબોલિઝમ, એની મેટાબોલિઝમ એટલે કે દેહ ધાર્મિક ક્રિયાઓ પ્લાન્ટ પોતે કરે એવો કરો. શું કામ? તમે ઇન્સેક્ટિસાઇડ કે ફંજીસાઇડ આપશો તો શું થશે? એ રિકવર કરાય કરીએ, નો ડાઉટ કરીએ, પણ આગળના તમે ફ્લાવરિંગ થી જે સ્પ્રે માર્યા છે ચાલીસ ટકા સાઠ ટકા તો એ પછી તમે સ્પ્રે મારો ફ્લાવરિંગ પછી પુષ્કળ ચાલીસ સ્પ્રે હોય તો લગભગ ચોવીસ સ્પ્રે તો ત્યારે થઈ ગયા હોય. કે ખોટી વાત છે મારી? તો જે દવા છે એની કંઈક નેગેટિવ ઇફેક્ટ હોય કે ના હોય પ્લાન્ટ ઉપર, કે ન હોય? હોય કે ના હોય? તો નેગેટિવ ઇફેક્ટ ને ફરી તમે ફંજીસાઇડ માર્યો એટલે હું નેગેટિવ ઇફેક્ટ હોય જાય?
એનું કંઈક હોય.
ક્યારેય નહીં જાય સાહેબ. એટલા માટે અમે અમારી એક પ્રોડક્ટ આપી છે ડિફેન્સિયો S A R technology, systemic acquired resistance. તમે કાંઈ નહીં એક એકરમાં ખાલી મારજો સાહેબ. હાર્વેસ્ટ થયા પછી કોઈ બી નોર્મલ ફંજીસાઇડ નો ડોઝ ઘટાડી દો, ઇન્સેક્ટિસાઇડ નો ડોઝ ઘટાડી દો, મારી દો. તમે હેઠે દેવું હોય તો પાંચસો એમએલ પ્રમાણે એકરે આપો, ઉપર દેવું હોય તો દોઢ એમએલ પર લીટરે કરીને તમે આપો. તો થશે શું? તમારો જે પ્લાન્ટ છે એને ન્યુટ્રલ કરી દે, જે નેગેટિવ ઇફેક્ટ હોય ને સાહેબ એને ન્યુટ્રલ કરી દે. એટલે છોડ શું છે, વહેલો પોતાની દેહ ધાર્મિક ક્રિયાઓ કરવા માંડે, એને રૂજાવાનું ચાલુ કરી દે, જે બી એને નવી કુકડો ફૂટવાનું ચાલુ કરે, કોઈ સ્ટેજનું હોય ફ્લાવરિંગ લાવવાનું હોય તો ફ્લાવરિંગ લાવે, જે બી. એવું નથી કે એક જ ઓલામાં, કારણ કે પોતાની મેટાબોલિઝમ દેહ ધાર્મિક ક્રિયાઓ એ ચાલુ કરાવડાવે.
સમજાણું ને? કોઈ આપણી પાસે કોઈ રૂલ્સ આપી દેવામાં આવ્યો તો રૂલ્સ શું કામ હોય કે તમને લાઈને પાટે ચડાવવા માટે. નોકરી જાય કેમ ભાઈ આઠ વાગે આવી જવાનું, આ આ તારીખે, તો એ શું થયો? આપણી આપણી એક એક ક્રિયાઓ બાંધી દીધી. તો પોતાની મેટાબોલિઝમ, પોતાની જે ધાર્મિક ક્રિયાઓ કરવા માટે આપણે રેકમેન્ડેશન કરીએ અને એની આગળની જેટલી બી ઇફેક્ટ હોય તમારી, ફંજીસાઇડની હોય, ઇન્સેક્ટિસાઇડની હોય, હોર્મોનલ્સની હોય, બધાની એની ઇફેક્ટ નીલ કરી દે અને છોડને પોઝિટિવ કરી દે. એટલા માટે શું થાય, છોડ પોતે જે પંદર દિવસે કે મહિને રિકવર થતો હોય એની રીતે એ અઠવાડિયા દસ દિવસમાં રિકવરી ચાલુ થઈ જાય. એટલે કોઈ તમે આપેલું ફૂડ છે એની પોતાની જે ધાર્મિક ક્રિયાઓ કન્ટિન્યુ રહે. સમજાણું કે નહીં? નહીતર તો તમે એને મારો છો એ તો ખાલી રિપેર થાય, પણ એનામાં અસર છે એ કે ન સમજાણ? માણસને કોઈને બહુ ઓલો થઈ ગયો હોય, શું કહેવાય, દેણામાં બેણામાં બહુ આવી ગયો હોય, બહુ ડૂબી ગયો હોય, એનું પછી મગજ કામ કરે નહીં. પછી હું એમ કહું આમ કરાય તો એમ કે હા હા એમ કરી નાખો. પછી પઢિયારભાઈ જાય તો કે એમ નહીં, તમે આમ કરો તો હા એમ કરો. એ પોતાની રીતે કામ કરે નહીં, એનું મગજ વાપરે નહીં. આપણે છોડને કેવા કરી દીધા, તમે નાખો એટલું દે નાખો, છોડને કાંઈ ખબર નથી પડતી. ડોબો ભાઈની સારી ભાષા કહું, તમે જેવું હે ચિઠ્ઠીનો સાકર થઈ ગયો, બસ એઆઈ બની ગયો આપણી ભાષામાં કહું, બરાબર?
ચાકર થઈ ગયો, ચીઠી ચાકર થઈ ગયો.
હવે અહીંયા કોઈ પ્રશ્ન છે? લાવો. કન્ટિન્યુ અત્યારે નો આખી.
ચાલુ છે ને ચાલુ કરી.